પપ્પા, આનું બોડી ગાયબ થઈ ગયું અને એના પગ ગાયબ થઈ ગયા. આવું છે.
આ ઝાપટિયું કહેવાય.
મમ્મી બી પણ ઘરે રોજ ઝાપટે. લે, મેં નાઈ લીધું. મમ્મા, મને હવે લઈ દે ને.
હવે એ લેવાય, કલર મેટ છે.
મને પર્પલ બહુ ગમે.
ના બટા હો, ટોપી નહીં પહેરવી હવે. બહુ બધા ટોપી પહેરાય, ટોપીથી બીક લાગે.
હેલો દોસ્તો, આ છે હેન્ડવોશ. આ તમે જ્યારે જ બહારથી ઘરે આવતા હોય, હેન્ડવોશ કરીને જ ખાવાનું, રમવાનું, એવું જ કરવાનું ઘરે. એ હેન્ડવોશ કરીને જ બધું કરવાનું. નહીં તો અમે હેન્ડવોશ ના કરાવે તો જર્મ્સ મારા પેટમાં આવી જાય, તો અમે પાછું દવાખાને જવું પડે, હે ને? ચલો, મારે બી કપડાં લેવા છે. ચલો, શર્ટ લેવા.
હા, ચલો.
મારે તો આ લેવું છે, આ.
ઓ, કઈ સાઈઝમાં છે?
24.
26.
હા.
ઓકે, ગમ્યું છે?
હા.
ઓકે, તો ચલો લઈ લો.
યે, thank you.
ચલો.
હવે બીજું લઈએ.
લાવો, મને આપી દો, હું પકડી રહું, તું બીજું જુઓ.
24.
એ બધા 34 છે.
24.
બસ, ટી શર્ટ થઈ ગયું ને બેટા, એક ટી શર્ટ, બીજું જુઓ.
આ પેન્ટ જો, પેન્ટ, પેન્ટ.
અરે વાહ, ગરમીમાં મજા આવશે પર પહેરવાની.
ऐसा पहनूंगी। આ કઈ સાઈઝ?
એવો પેન્ટ લેવાનું છે?
હા, આવું લેવાનું
ચલો, નો.
આનું મોટું કયું પેન્ટ લઉં?
આના જોડે કયું લેવાનું?
Blue, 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 blue.
Blue નહીં મજા, યલો કે બ્રાઉન કે એવું સારું.
અરે, પિંક આ તો કહો, પિંક, પિંક આ તો. આ જો, યુનિકોર્ન વાળા કપડા પહેરે ના, ટૂંકા પડે છે હવે.
<laughs> મોટી થઈ ગઈ તો.
આ લેંગી મેં નવી લીધી છે હમણાં સિહોરથી.
તો શું થાય, ફિટ પડે?
હા, મીડિયમ પડે. નવા અરાઇવલ કુર્તા. મમ્મી નવા કુર્તા પહેરતી હશે. Blue, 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 blue. આવો, બે બે આવી ગયા. આવો કુર્તો બુક
વાહ, બે વાર તું આવી જાય.
બરે કાચબા બધું.
એવું જ નહીં થઈ રહ્યા. મું લઈ જડી આવા દે.
ક્યાં લઈ જાય તો?
મમ્મા ચલ, પપ્પા બી મારા રાવ.
બાસ્કેટ લેવા દે આમ પકડીને.
મમ્મા, પપ્પા મારા રહ્યા તો તું બી મારા પાછળ પાછળ.
ભૂલ ભૂલૈયા જેવું સમૃદ્ધિ. ટ્યો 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 ટ્યો. ક્યાં લઈ જાય છે તું?
મમ્મીને આવણી જોતી હતી.
આવી નહીં બેટા. હા, કદાચ આવી જ હો, આવી જ લેવાની. ઓ ટેબલ.
આ મારી ખુરશી હી મોટી છે, આ બી મોટી છે, નાની મારી સાઈઝ છે. વાહ.
Study table.
વાહ.
તો
વાહ, ક્યાં બધા આપે. મમ્મી, હવે હેંગર લેવાના હતા મારે અમારા નવા ઘરે. હા, નવા ઘરે શું લેવાના હતા? હવે મમ્મી કહેતો જ લેવું.
ક્યાં ભાગમ ભાગ કરે તો? શું લેવાનું તારે અહીંયા? કરિયાણું લેવાનું?
નાનું.
No, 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 that is not allowed.
માં નહીં લઉં, પણ કેટલું નાનું છે. ચાલ મમ્મી.
નથી, બધા મૂકી દે. મમ્મી મળી?
ના, ગાયબ થઈ ગઈ.
બેટા, જો એક વાત કહું, પાણીમાં ગયેલી ભેંસ અને શોપિંગ મોલમાં ગયેલી વાઈફ ક્યારે જલ્દી બહાર ના આવે, એટલે ટાઈમ તો લાગશે જ, ગાયબ થઈ જ ગઈ હશે.
હા.
ચલો જલ્દી ગો તો.
એ મમ્મી, મને મમ્મી ચંપલ, મમ્મીને થઈ. પપ્પા, મેં ચપ્પલ જોવા નીચે. હેલો, હવે લેડીઝ. એ પપ્પા, આનું બોડી ગાયબ થઈ ગયું અને એના પગ ગાયબ થઈ ગયા. કેવું છે ને? અને આના હાથ ગાયબ થઈ ગયા. એ પપ્પા, આવું છે.
આ ઝાપટિયું કહેવાય.
મમ્મી બી પણ ઘરે રોજ જા પડે.
આનાથી ઝાપટે?
હા, નહીં નહીં, આનાથી નહીં, હાથ.
હાથથી ઝાપટી કાઢે.
હા.
શું કરે? આ પેલાના જેવું છે ને, આપણા લંડનમાં પેલી હતી ને, આના ઉપર બેસીને જતી હવે હેલોવીન.
ના ના, આ which
હા, એ શું શું કહેવાય એને?
વિચિંગ રૂમ. બાબા, યાદ નથી એને હું કેવું. I am the scariest witch in the world of the Halloween festival. <laughs>
Okay.
કેટલું વજન! આટલું બધું કરિયાણું લાવ્યા છે. જોશી કાંઈ લેવાના.
ઓછું કોના કહેવાય? તકીયો કહેવાય.
જે બોલીએ.
જે બોલે એમ થોડી ચાલે, જેને જે કહેવાતું એ કહેવાતા.
અમે ઓશિકા બોલીએ.
ઊંચા શું કરવા?
લે, મેં નાઈ લીધું. આવું છે.
શું છે? શું લખ્યું ઉપર? વાંચ.
ઓશિયા હાઈપ્રમાણ.
હા, એ નહીં.
Glass teacup hammer jar.
હમ.
Five या ये ना जाए.
શું કરે?
કિચન.
ના હો, કિચન બહુ બધા ભેગા થઈ ગયા.
ના ના, મુલે.
No no no, please.
Please.
Please, ચલો ચલો.
ના, તમે જો તો.
ફટકારું.
તમે જો તો દો એ જોઈ. પપ્પા, તમે આવી સેટ વાળી ટોપી લઈ લો ને, તમારા કપડા તો છે આવા સેમ.
ના બેટા હો, ટોપી નહીં પહેરવી હવે. બહુ બધા ટોપી પહેરાય, ટોપીથી બીક લાગે.
એ કેમ?
ટોપી નહીં પહેરવી બેટા, બહુ લોકોએ ટોપી પહેરાય.
મમ્મા, મને હવે લઈ દે ને.
હા. હવે એ લેવાય, કલર મેટ છે.
મને પર્પલ બહુ ગમે.
શું પર્પલ બહુ ગમે?
કલર.
તો?
તમારી મોટી થઈને આવા વાળ લઈ દઈશ.
હા, મોટી થઈને કરજે જે કરવું હોય, અત્યારે ના લેવાય.